તમે લોકોએ જોયું હશે કે અમુક માણસો સવારમાં કે સાંજના ખૂબ ચાલતા હોય છે, પણ કેટલું ચાલવું જોઈએ એ કોઈને ખબર જ નથી. ચાલવું આપણા આખા શરીર માટે સારું છે. માત્ર વીસ મિનિટ ચાલવાથી આપણું હૃદય સ્વસ્થ રહે છે અને સ્નાયુઓની મજબૂતાઈ જળવાઈ રહે છે. તે હૃદય રોગ અને બે પ્રકારના ડાયાબિટીસ, ઓસ્ટિયોપોરોસિસ અને કેટલાક કેન્સરનું જોખમ ઘટાડે છે. જો તમે દરરોજ ચાલો તો તમારે બીજી કોઈ કસરતની જરૂર નહીં પડે. કેટલાક આંકડા દર્શાવે છે કે પુરુષો સ્ત્રીઓ કરતાં વધુ ચાલે છે. તમને યાદ હશે કે જ્યારે તમે બાળક હતા ત્યારે તમને સ્વસ્થ સંબંધી કોઈ સમસ્યાઓ ન હતી. આ કારણ છે કે બાળકો દિવસભર સક્રિય રહે છે. જ્યારે લોકો મોટા થાય છે ત્યારે સમયના અભાવનું બહાનું બનાવીને ચાલવાનું ટાળે છે. ચાલવું, સીડી ચડવું, રમતગમત રમવી, તરવું અથવા સાયકલ ચલાવવા જેવી તમારી રોજિંદી પ્રવૃત્તિઓમાં ઘણી વસ્તુઓનો સમાવેશ કરીને તમે સ્વસ્થ રહી શકો છો. ચાલો તમને ચાલવાના ફાયદા વિશે થોડું વધારે જણાવીએ. મિત્રો, ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કઈ ઉંમરે કેટલું ચાલવું? મુસાફરી દરેક ઉંમર માટે ફાયદાકારક છે. જ્યારે પાંચથી સાઠ વર્ષ વયની જૂથની વાત આવે છે ત્યારે તે જાણવું સૌથી મહત્વપૂર્ણ છે કે કઈ ઉંમરે સ્ત્રીઓ, પુરુષો અને બાળકોને કેટલું ચાલવું જોઈએ. પાંચથી અઢાર વર્ષ. જો તમારી ઉંમર પાંચથી અઢાર વર્ષની વચ્ચે હોય તો તમારે સોળ હજાર પગલાં ભરવા જોઈએ. વળી યુવતીઓ તેર હજાર પગથિયા સુધી ચાલી શકે છે. ઓગણીસથી ચાલીસ વર્ષ. જો તમારી ઉંમર ઓગણીસથી ચાલીસ વર્ષની વચ્ચે છે તો ઉંમરના પુરુષો અને સ્ત્રીઓએ દિવસમાં તેર હજારથી વધુ પગલાં ભરવા જોઈએ. ચાલીસ વર્ષથી ઉપર ઉપરાંત જો આપણે ચાલીસ વર્ષ પછીના લોકોની વાત કરીએ તો તેમના માટે બાર હજાર પગલાં આદર્શ માનવામાં આવે છે. પચાસ વર્ષથી વધુ. જો તમારી ઉંમર પચાસ વર્ષથી વધુ છે તો તમારે દરરોજ નવ હજારથી દસ હજાર પગલાં લેવા જોઈએ. સાઠથી વધુ. જો તમારી ઉંમર સાઠ વર્ષથી વધારે છે તો તમારે સાઠના દાયકાના અંતમાં છો તો તમારે તંદુરસ્ત રહેવા માટે દિવસમાં સાત હજારથી આઠ હજાર પગલાં લેવા જોઈએ. અહીં તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે ચોક્કસ ઉંમરે પહોંચી ગયા પછી તમને થાક લાગશે. ચાલો જાણીએ ચાલવાના ફાયદા. મિત્રો, વિડીયો ધ્યાનથી સાંભળજો. ચાલવું અને દોડવું બંને શરીર માટે ફાયદાકારક છે. તે સારું રક્ત પરિભ્રમણ જાળવવામાં મદદ કરે છે. તે હૃદય સંબંધિત રોગો અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. આ સિવાય સ્ટ્રોક, ડાયાબિટીસ, સ્થૂળતા, ડિપ્રેશન અને કેન્સર જેવી સમસ્યા થતી નથી. કોઈ પણ ઉંમરે ફિટ રહેવા માટે ઉંમરને ધ્યાનમાં લીધા વિના રોગમાંથી છુટકારો મેળવવો માત્ર ચાલવાથી જ શક્ય છે. કેલરી બર્ન કરવામાં મદદ કરે છે. જો કે શરીર દ્વારા બાળવામાં આવતી કેલરીને માત્ર તમારી ચાલવાની શૈલી, અંતર અને વજન જેવા પરિબળો પર આધારિત છે, પરંતુ શરીરની અનિચ્છનીય ચરબી ઘટાડવાની એક સરળ રીત છે. તમારા હૃદયના સ્વાસ્થ્ય માટે જરૂરી. સંશોધન દર્શાવે છે કે અઠવાડિયામાં પાંચ દિવસમાં ત્રીસ મિનિટ ચાલવાથી તમારું હૃદય સ્વસ્થ રહે છે અને શુગર કંટ્રોલ થાય છે. રોજ અડધો કલાક ચાલવાથી તમારું શુગર લેવલ ઘટી જાય છે. માનસિક સ્વાસ્થ્ય સારું રહે છે. જો તમે દરરોજ બરાબર અડધો કલાક ચાલશો તો તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે, જેનાથી તમારો મૂડ પણ સારો રહેશે. હવે આગળ સાંભળો. રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. નિયમિત રીતે તમે કોઈ પણ પ્રકારના ચેપમાંથી બચો છો અને તમારી રોગપ્રતિકારક શક્તિ વધે છે. અને ચાલવાની રીત કેવી હોવી જોઈએ? પાંચ વર્ષથી વીસ વર્ષની વય વચ્ચે ઘણા ફેરફારો થાય છે. ઊભા થવાથી લઈને ચાલવા સુધીના ઘણા મોટા ફેરફારો છે, પછી તે બાળક હોય, સ્ત્રી હોય કે પુરુષ. આજે અમે તમને ચાલવાની કેટલીક ટિપ્સ બતાવવા જઈ રહ્યા છીએ, જે દરેક ઉંમરના લોકો માટે ઉપયોગી થશે. હવે વિડીયો ધ્યાનથી સાંભળજો. અને ઊભા રહેવાની રીત. ચાલતી વખતે તમારે તમારી સ્થાયી સ્થિતિ પર પણ ધ્યાન આપવું પડશે. વળાંક પીઠનો દુખાવો વધારી શકે છે, તેથી પહેલાં સીધા ઊભા રહેવાનો પ્રયાસ કરો. જેમ જેમ તમારી ઉંમર વધે છે તેમ તેમ તમારું એનર્જી લેવલ ઘટવા લાગે છે. તંદુરસ્ત શરીર માટે વય યોગ્ય હોવું જરૂરી છે. વાત કરીએ પાંચ વર્ષના બાળકને કે સાઠ વર્ષના માણસને, તેઓ જે પગલાં લે છે તે સ્નાયુ તણાવ ઘટાડે છે. ચાલવાથી તમારું જીવન લંબાય છે. તેથી ચાલવું તમને હંમેશા સ્વસ્થ અને ફિટ રાખે છે. મિત્રો, તમારામાંથી કોણ કોણ રોજ ચાલે છે કમેન્ટમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.